ગટી તૈયાર થઈ ગયા, પપ્પા એને જમવા જવાનું છે. એકડે હા ગાતો લેતો, આ બાજુ લેતો આવતો રહેતો, અહીંયા આ સાઈડ આવતો રે. હા, આ બાજુ આવતો રે, એવું વાતાવરણ થઈ ગયું વરસાદ જેવું. આ આવતો રે આ બાજુ.
એકડે બગડે બે, પોતા લગડા તું રેવા દે.
એક્શન તો કરી આમ આમ બધું આવતું હોય ખટારા ને એવું.
એકડે બગડે બે, પોતા ડગરા તું રેવા દે.
હા, એવું કરતું.
તગડે ત્રણ, ચોગડે ચાર, કહી રે તું બાર કાલે છે બ્યા. છગડા કાકોયા દઈ જો ડબડા બડા કાકા લબડો ક ખ ખટારા ખ નન્યા કે તારે બારું વનું છ બનું છ ગ ગ ગ ગ ગ ગ ગ નન્યા કે તારે બારું બનું છ.
વાવ, સરસ, વેરી ગુડ. સારું આવડી ગયું આવું. જો જો જો, નાક માંગળી નાખી પાછી. ના પાડી નથી એ મોઢું ખરાબ થઈ જાય એમ.
દેખાડ તો ખરા.
દેખાડું દેખાડું. કેમ પેલા એ જવાબ દે, તે ક્યાંથી શીખવું આવો આ ગીત? ક્યાંથી શીખ્યું ઈ કે પેલા.
ના ખબર નથી.
લાખાપદર તો ગયા નથી ખોટા. લાખાપદરથી નથી શીખ્યું, ક્યાં શીખ્યું ક્યાં? વિડીયા જોતો હોય એમાંથી ને?
હા.
હા, એ બધાને બહુ આવડી ગયું છોકરાઓને, નાના નાના કા ખટારાનો ખ એવું બધું કા જે મને હરખું નથી આવડતું પણ આને આવડી ગયું.